કેમ છો મારા ગુજરાતી મિત્રો? તો આજે જવાનું છે મોરબી અને જોઈએ સફરમાં કેવું રહે. પહેલાં તો માતાજીના દર્શન કરીએ. જય શક્તિમાં, જય ગણપતિ દાદા. તો હવે મોરબી જવાનું છે અને જોઈએ કેવું રહે આગળ. તો મારા ગુજરાતી મિત્રો, આપણે વિડીયો બનાવવાનો હતો પાટડીથી, પણ કેમેરોમાં ચાર્જિંગ નહોતું, એટલે આપણે વિચાર કર્યો કે ધાંગધ્રાથી બનાવીએ, પણ ત્યાં પણ ચાર્જિંગ ના થયું. એટલે ધાંગધ્રાથી આગળ સોલડી ટોલ ટેક્સ છે, જુઓ. અને જુઓ, આ ટોલ ટેક્સ કાર માટે ફ્રી છે. એટલે જુઓ, આપણે શાંતિથી ધીમે ધીમે નીકળી જઈએ. જો, કાર્સ ઓનલી બેનર મારેલું જ છે. જો, સોલડીનો ટોલ ટેક્સ છે, જે ધાંગધ્રા અને હળવદની વચ્ચે આવે છે. તો જુઓ, હળવદ પહોંચી ગયા અને ચા પાણી અહીંયા કર્યા અને હવે નીકળીએ. અહીંથી બે રસ્તા પડે, એક માળિયાવાળો અને એક હળવદથી સીધો મોરબી. એટલે અમે સીધો મોરબીવાળો રસ્તો પસંદ કર્યો, કારણ કે અહીંયા ટ્રાફિક પણ ઓછું હોય છે અને રસ્તો પણ સારો બની ગયો છે, એટલે અહીંયા મજા આવે ગાડી ચલાવવાની. જુઓ, અહીંયા ટ્રકવાળા પણ ઓછા આવે છે. તો ભાઈઓ, અમે મા રાજલના ધામ ચરાડવા પહોંચી ગયા છીએ. જુઓ, અને આ ચરાડવાનો રસ્તો છે આ રહી. તો જુઓ, મા રાજબેના દર્શન કરવા હતા, પણ હવે વર્તે વિચાર્યું, કારણ કે અમારે હજુ જવાનું છે મોરબીથી આગળ બગથળા, ત્યાં નકલંક ભગવાનના દર્શન કરવાના છે. ફાઇનલી દોસ્તો, અમે મોરબી પહોંચી ગયા અને જો અહીંયા બ્રિજનું કામ ચાલુ છે, જે આ બાયપાસ બને તો કદાચ બ્રિજ બનતા હશે.
કઈ કઈ વાંધો નહીં, સારું સારું. પેલો બાપા સીતારામ નું અહીંયા. હા, એ ચોકડી આવે ને. હા, પેલો તો ફૂલ ફૂલ અહીંથી આ બાજુ થાય.
તો ભાઈઓ જુઓ, આર્યો રોડ કુંટુ રોડ તરીકે કહેવાય છે અને અમારે હજુ જવાનું છે આગળ, કે જ્યાં ઝૂલતો પુલ હતો એ બ્રિજ ઉપર જવાનું છે.
બરાબર, આ પુલ પુલથી હવે વર્યા. હા હા, બરાબર.
જો અહીંથી આપણે ટર્ન મારી લેવાનું અને સીધા જ આપણે આગળ જવાનું છે.
સારું સારું સારું. હાલો હાલો, તો એવું લાગે પૂછી લે.
અને આપણે પહોંચી ગયા મહારાણા સર્કલે. જુઓ, આમ સીધા જાઓ તો કોલેજ બાજુ જવાય અને આપણે જવાનું છે હાલ ડ્રાઈવર સાઈડ વરવાનું છે આગળ જઈને. એટલે જો નાનું એવું થોડુંક ટ્રાફિક મળી ગયું, પણ નીકળી ગયા ધીમે ધીમે.
સર્કલ યાદ રાખવાનું.
અને આગળ જવાનું છે આપણે નાની વાવડીવાળો રોડથી જવાનું છે. તો જો મહારાણા સર્કલથી થોડાક આગળ આવીએ એટલે આવી દિવાલો તમને દેખાય, જાણે કે દિલ્હીનો લાલ કિલ્લાની હોય ને એવી.
હલો, આ મારા પેલો છે ને સર્કલ, ત્યાંથી સીધા અહીંયા.
આપણને પણ લાગે કે દિલ્હી ફરવા આવી ગયા કે શું. તો ફાઇનલી દોસ્તો, મોરબીથી બહાર નીકળી ગયા અને એક રસ્તો જાય છે સીધો નવલખી પોર્ટ બાજુ અને બીજો જાય છે કંડલા બાજુ, પણ અમારે જવાનું છે સીધો નવલખી પોર્ટ બાજુ. જો આગળ જ જવાનું છે, અહીંથી લગભગ દસેક કિલોમીટર થતું છે બગથળા. અને જો આ રીતનો રસ્તો છે આ રહી. તો જુઓ, આ નવલખી રોડ છે અને જો અમે આટલે અહીંયા આપણે વરવાનું હતું, પણ થોડાક આપણે આગળ નીકળી ગયા. જો અહીંથી જવાનું છે નાની વાવડી અને નાની વાવડીથી સીધું બગથળા.
વાવડી જાય ને.
અહીંથી સીધું પણ જવાય બગથળા, પણ એ લાંબુ પડી જાય, કારણ કે એક બીજું ગામ આવે ત્યાંથી ટર્ન મારવાનો હોય, પણ એ કિલોમીટર થોડા વધી જાય, એટલે અહીંથી નજીક પડે. આ નાની વાવડીવાળો રસ્તો છે. જુઓ તમે આ, જો આ વર્યા નાની વાવડી બાજુ અને અહીંથી બગથળા નકલંક ભગવાનના દર્શન કરવા.
આ તો ચેટલાય ગામ હે. હે.
જો કેવો મસ્ત આરસીસીનો રોડ બનાવેલો છે અને છેક લગભગ વાવડી સુધી બનાવેલો છે. જુઓ તમે આ આ આવી ગઈ નાની વાવડી અને અહીંથી ટર્ન લેવાનો છે આપણે ડ્રાઈવર સાઈડ. જો આગળ ગાડી આવે એટલે આપણે ધીમે ધીમે ટર્ન મારીએ અને જો સીધા જ જવાનું છે હવે આગળ જે બગથળા ગામ આવે છે.
રસ્તામાં હે કઈ
તો ફાઇનલી દોસ્તો, અમે બગથળા પહોંચી ગયા. અને જો કેવું સરસ મજાનું ગામ છે આ છે ને, જો આમ તમને લાગે મોજ આવી જાય. જો ચોખ્ખાઈ એ ગામની એટલી છે સારામાં સારી. જો અને આ છે સરસ મજાનું બગથળા ગામ. જો ગામનો ટોડો પણ છે. જો આ નકલંક ભગવાનનું મંદિર છે અને ગામ પણ આમ તમને મોજ આવી જાય. તો એકદમ ખુલ્લું ખુલ્લું બધું. અને જો આપણે મહેમાન લેવા આવ્યા હતા એ જો હવે અહીંયાથી ટર્ન મારવાનો હશે સીધો મહેમાનના ઘરે.
અંદર લઈ લો.
જો સામું છે એ ઘર છે,
સીધે સીધા આમમાં મકાન.
એટલે આપણે ત્યાં ગાડી પાર્ક કરી દેશું અને ચા પાણી કરીને દર્શન કરવા જાશું. તો જો ચા પાણી કરીને સીધા આવ્યા દર્શન કરવા નકલંક ભગવાનના. અને મંદિર કંઈક આ ટાઈપનું છે, જુઓ તમે, છે ને. આ છે બધા અવતારની મૂર્તિ બનાવેલી છે. વામન અવતાર, કલ્કી અવતાર, મુનિ અવતાર, જો એ બધા છે. બહુ મસ્ત મંદિર, આમ જોરદાર દર્શન કરવાની મજા આવે તમને. જો આ છે મંદિર અને આ છે ઘુમ્મટ, અંદરથી આવું લાગે મંદિર. અને આ છે હનુમાન દાદા, જો જય હનુમાન દાદા, જય બજરંગબલી. અને આ છે મહાદેવ, શિવલિંગ, જો મહાદેવનું, જય મહાદેવ ભોલેનાથ. તો મારા ગુજરાતી મિત્રો, આ હતું નકલંક ભગવાનનું મંદિર. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.